બાપુ, વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહનો નવમા ભાગની વાર્તા છે વણિક પુત્રીની વાર્તા. રાજા વિક્રમ ફરી શમશાનમાં ગયો. વૃક્ષ પર ઊંધા માથે લટકતા મળદાને નીચે ઉતાર્યું અને પોતાની પીઠ પર મૂકી ફરીથી શમશાન બહાર જતા રસ્તે ચાલવા માંડ્યું. મળદામાં રહેલા વેતાળે ફરીથી નવી વાર્તા શરૂ કરી. પ્રાચીન સમયમાં અયોધ્યા નામની નગરી હતી. ત્યાં મહાબાહુ નામનો એક રાજા રાજ કરતો હતો. પ્રજાના સુખમાં અને દુઃખમાં તે પૂરેપૂરું ધ્યાન આપતો હતો. અને એ રાજાના રાજ્યમાં રત્નાદત્ત નામનો એક ધનવાન વાણિયો રહેતો હતો. એની રૂપરૂપના અંબાર સમી એક પુત્રી હતી, જેનું નામ રત્નાવતી હતું. જ્યારે એ રત્નાવતી યુવાન થઈ ત્યારે એની સુંદરતા અને ગુણગાનની ચર્ચા બધે જ થવા લાગી, જેના કારણે અનેક ધનવાન યુવાનો તો ઠીક, પરંતુ મોટા મોટા રાજાઓના રાજકુમારો પણ એની સાથે લગ્ન કરવા ઉત્સુક બની ગયા હતા. પરંતુ રત્નાવતી લગ્ન કરવા માંગતી નહોતી, કારણ કે પુરુષ જાત તરફ એને સખત ધૃણા થઈ ગઈ હતી. એટલે લગ્નનું નામ પડતા જ એ મરી જવાની ધમકી આપતી હતી. એટલે એના મા બાપ ગભરાઈ જતા હતા અને પરણાવવાનું મોડી માંડી વાળતા. ધીમે ધીમે આ વાત અયોધ્યા નગરીના ખૂણે ખૂણે પહોંચી ગઈ. બહાર એ જ સમયે બન્યું એવું કે નગરમાં અનેક સ્થળે ચોરીઓ થવા માંડી, પરંતુ ચોર પકડાતો નહોતો. નગરના લોકોએ કંટાળી રાજાને ફરિયાદ કરી અને ગમે તે ઉપાય કરી ચોર પકડવાનું કહ્યું. રાજાએ ક્રોધે ભરાઈ પોતાના નગરની રક્ષા કરનારા સિપાહીઓને જલ્દીથી એ અજાણ્યા ચોરને પકડી લેવાની તાકીદ કરી. એ સિપાહીઓએ ભેગા થઈને અનેક પ્રયત્નો કર્યા છતાં ચોરને પકડી ન શક્યા. ત્યારે રાજા પોતે જ ચોરને પકડવા માટે નીકળી પડ્યો. એક વખત મધરાતે જ્યારે રાજા હાથમાં હથિયાર લઈ વેશ પલટો કરી અને ચોરને પકડવા માટે નીકળ્યો હતો, ત્યારે એક જગ્યાએ એક મકાનની દિવાલને કૂદવાનો પ્રયત્ન કરનાર એક માણસને તેણે જોયો. એ માણસ ખૂબ જ ચાલાકીપૂર્વક આજુબાજુ જોઈ અને આગળ વધી રહ્યો હતો. રાજા સમજી ગયો કે એ ચોર છે. રાજા એની નજીક પહોંચ્યો. ચોરે પોતાની નજીક આવેલા રાજાને જોઈને વિચાર્યું કે આ પણ મારા જેવો કોઈ ચોર હશે. એમ છતાં રાજાનો તેણે પરિચય માંગ્યો. ત્યારે રાજાએ કહ્યું કે હું એક ચોર છું. જવાબ સાંભળી ચોરને સંતોષ થયો. એટલે ચોરે કહ્યું કે ભાઈ, આપણે બંનેનો ધંધો એક જ છે, એટલે આપણે બંને ભાઈ થયા. તું મારી સાથે મારા ઘરે ચાલ, હું તારું સારી રીતે સ્વાગત કરીશ અને મદદ કરીશ.
રાજા એની વાત સાંભળી કુતૂહલવશ એના ઘેરે ગયો, જે એક મોટા પહાડની નીચે ગુફામાં આવેલું હતું. એક જગ્યાએ રાજાએ બેસાડવામાં આવ્યો. ચોર કંઈક કામથી આગો પાછો થયો ત્યારે એક નોકરાણી જેવી દેખાતી સ્ત્રી પાસે આવી અને ગભરાયેલા સ્વરે બોલ્યો, ભલા માણસ, તું અહીં કેમ આવ્યો છે? આ ઘર એક ચોરનું છે, એ પાપી છે, બદનામ છે. મને તો ભય લાગે છે કે એ બહાર ગયા પછી તારી સાથે જરૂર દગો કરશે, માટે તું જલ્દીથી ભાગી જા. રાજાને નોકરાણીની વાત યોગ્ય લાગી અને તરત ત્યાંથી છટકી જઈ પોતાના મહેલમાં પાછો ફર્યો. સવારે પોતાની સૈનિક ટુકડી તૈયાર કરી ચોરના ઘરની જગ્યાએ ચારે તરફથી ઘેરી લીધી. ચોર સમજી ગયો કે મારો ભેદ ખુલી ગયો છે, એટલે ચોર સામનો કરવા બહાર આવ્યો. થોડીવાર સુધી સામ સામે લડાઈ થઈ, પરંતુ રાજાના સૈન્ય બળ આગળ ચોરનું શું ગજું? છેવટે ચોર પકડાઈ ગયો. રાજાના સૈનિકોએ એ ચોરને દોરડા વડે બાંધી દીધો અને પછી ગુફામાં પડેલું ધન લઈ રાજમહેલ પાછા ફર્યા. સવારના પહોરમાં ચોરને ફાંસીની સજા સંભળાવી દેવાઈ. જ્યારે ચોરને ફાંસી આપવા માટે સૈનિકો ફાંસીના માચડા તરફ લઈ જઈ રહ્યા હતા, ત્યારે પોતાના ઘરની છત ઉપર એક વણિક કન્યા રત્નાવતી ઊભી હતી. એણે ચોરને લઈ જવાતો જોયો. એ ચોરને ઘણી ઈજાઓ થઈ હતી, જેમાંથી લોહી વહી રહ્યું હતું. શરીર ધૂળ અને માટીથી ખરડાઈ ગયું હતું. છતાં રત્નાવતી એને જોઈ એના પર મોહી પડી. રત્નાવતી તરત જ પોતાના પિતા પાસે ગઈ અને કહ્યું, પિતાજી, જે યુવાનને રાજાના સૈનિકો ફાંસી આપવા માટે લઈ જઈ રહ્યા છે એને હું મારા પતિ તરીકે સ્વીકારી ચૂકી છું, મનોમન એને વરી ચૂકી છું. માટે તમે રાજા પાસે જાઓ અને એનું જીવન બચાવો, નહીતર હું પણ એની પાછળ મારા પ્રાણનો ત્યાગ કરીશ. આ સાંભળી વાણિયાને ખૂબ જ નવાઈ લાગી. એણે તરત પોતાની પુત્રીને કહ્યું, બેટા, આવું તું કેવી રીતે કરી રહી છે? એ ચોરને તારો પતિ માની લીધો છે. તારી સાથે એ એકથી એક ચડિયાતા રાજકુમારો પરણવા તૈયાર છે. તું છેવટે એ ચોરમાં શું જોઈ ગઈ? એક દુષ્ટ પાપી અને ચોરને પતિ બનાવવા માંગે છે? પરંતુ ઘણી સમજાવવા છતાં રત્નાવતી એકની બે ન થઈ અને વારંવાર પોતાના પિતાને પ્રાણ ત્યાગી દેવાની ધમકીઓ આપવા લાગી. લાચાર થઈ વાણિયો રાજા પાસે ગયો અને પોતાનું તમામ ધન લઈ અને ચોરને છોડી દેવાની માગણી કરી. રાજા પણ ખૂબ જિદ્દી હતો. રાજાએ કોઈ પણ કિંમતે એ ચોરને છોડાવવાની ના પાડી.
વાણિયો નિરાશ થઈ પોતાના ઘરે પાછો ફર્યો અને પોતાની પુત્રી રત્નાવતીને ઘણી સમજાવી, પરંતુ એ ન માની અને ચોરની પાછળ પોતાનો જીવ આપવા તૈયાર થઈ ગઈ. સ્નાન કરી રત્નાવતીએ શણગાર કર્યો અને પછી પાલખીમાં બેસી ફાંસીના માંચડા તરફ પહોંચી ગઈ, જ્યાં પાછળ પાછળ એના માતા પિતા અને અન્ય લોકો પણ પહોંચી ગયા. રાજાના સૈનિકોએ ચોરને ફાંસી પર લટકાવી દીધો હતો, પરંતુ હજી એ જીવતો હતો. રત્નાવતી એને ઘરના લોકો ચોરની નજર પડી અને બધા લોકોના મોઢે બધી ઘટનાઓ સાંભળી. આ બધું જોઈ ચોરની આંખોમાં પહેલા આંસુ આવી ગયા, એ રડવા લાગ્યો, પછી ખડખડાટ હસવા લાગ્યો અને પછી થોડી જ વારમાં એના પ્રાણ નીકળી ગયા. પાછળથી જ્યારે એ ચોરની અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો ત્યારે એ જ ચિતા પર બેસી રત્નાવતી પણ સળગી મરવા માટે ચિતા પર બેસી ગઈ. એ જ વખતે આકાશવાણી થઈ. ભગવાન શંકરે અદ્રશ્ય રૂપે શમશાનમાં પહોંચી જઈ કહ્યું, રત્નાવતી, તારી પતિભક્તિથી હું ઘણો પ્રસન્ન થયો છું, માટે મારી પાસે વરદાન માગ. રત્નાવતીએ કહ્યું કે ભગવાન, હું મારા પિતાનું એકમાત્ર સંતાન છું. હું મૃત્યુ પામીશ તો એ જીવતા નહીં રહી શકે, માટે એમને 100 પુત્રો આપો. ભગવાને કહ્યું, એ તો હું આપીશ, છતાં તું હજી કોઈ બીજું વરદાન માંગી લે. રત્નાવતીએ કહ્યું, ભગવાન, જો આપ મારી પર ખુશ જ અને પ્રસન્ન થયા હો તો મારા પતિને જીવતા કરો અને ધર્મમાં એનું ચિત્ત રહે એવા આશીર્વાદ આપો. ભગવાને કહ્યું, તથાસ્તુ. થોડી જ વારમાં એ ચોર ફરીથી જીવતો થઈ ગયો. આ ચમત્કાર જોઈ રત્નાદત્ત અને પોતાના ઘરે લઈ ગયો અને ધામધૂમપૂર્વક પોતાની પુત્રીના લગ્ન એની સાથે કર્યા. ગામ આખાને ભોજન કરાવ્યું. રાજાએ જ્યારે આ ઘટના સાંભળી ત્યારે ખૂબ જ નવાઈમાં પડી ગયો. ચોર ઉપર ખુશ થઈ અને તેણે પોતાના સેનાપતિને બનાવી દીધો. વાણિયાને ઘરે 100 પુત્રો થયા અને રત્નાવતી તેમજ ચોર જે સેનાપતિ બની ગયો હતો બધા સુખપૂર્વક રહેવા લાગ્યા. વેતાળે પોતાની વાર્તા પૂરી કરી અને રાજાને કહ્યું, રાજન, તું ઘણો બુદ્ધિશાળી છે, માટે મારા એક સવાલનો જવાબ આપ. ફાંસી પર લટકી રહેલા ચોર રત્નાવતીને પોતાની પાછળ શમશાનમાં આવી મરવા તૈયાર થયેલી જોઈ પહેલા શા માટે રડ્યો અને પછી ખડખડાટ શા માટે હસ્યો હશે? રાજાએ કહ્યું, પોતાના જીવનમાં મૃત્યુ સમયે પોતાની સાથે પોતાને પતિ માની મરવા તૈયાર થયેલી પત્ની માટે એ કશું કરી શકે તેમ નથી. જિંદગીમાં એને બધા સ્વાર્થી લોકો મળ્યા હતા, જ્યારે રત્નાવતી તો એને જોયા જાણ્યા વગર પતિ માની બેઠી અને પતિવ્રતા સ્ત્રીની જેમ એની પાછળ સતી થવા તૈયાર થઈ, એટલે એમનો પ્રેમ જોઈ રડવા લાગ્યો. પરંતુ પછી એવો વિચાર આવ્યો હશે કે મોટા મોટા રાજા અને રાજકુમારો સાથે લગ્ન ન કરનારી આ સ્ત્રી મારી તરફ શા માટે અને કેવી રીતે આકર્ષાઈ ગઈ હશે? ખરેખર સ્ત્રીનું મન ચંચળ હોય છે, જે કોઈ પણ પામી શકતું નથી, એટલે ખડખડાટ હસી પડ્યો હશે.
વેતાળે કહ્યું, રાજન, તારી વાત એકદમ સાચી છે, એવું જ હશે, પરંતુ હવે તો આપણે શરતના ભંગ કરી છે. આટલું કહી વેતાળ ચૂપ થઈ ગયો. રાજાની પીઠ પર રહેલું મળદું હવામાં સડસડાટ ઉડવા લાગ્યું અને શમશાને પહોંચી જઈ ફરીથી એ વૃક્ષ ઉપર ઊંધે માથે લટકાઈ ગયું. બાપુ, આ હતી વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહની ભાગ 9ની વાર્તા, વણિક પુત્રીની વાર્તા. આ વાર્તા, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.